સુરત જિલ્લામાં હવે વરસાદનું જોર ઘટતા ખેડૂતો ખેતીના કામમાં જોતરાયા છે. ખેડૂતો દ્વારા ખેતરમાં રોપણી કરવામાં આવી રહી છે. સુરત જિલ્લામાં વરસાદ નરમ પડતા ખેડૂતોનું ખેતરમાં રોપણીનું કામ અધૂરું રહેતા પુનઃ શરૂ કરવામાં આવ્યું છે. માંગરોળ, માંડવી, ઉમરપાડા અને ઓલપાડ તાલુકામાં ખેડૂતો દ્વારા ડાંગરની રોપણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. મજૂરો સાથે ખેડૂતો ખેતરમાં ડાંગર રોપણી કરતા જોવા મળ્યા હતા.
ટીવીમાં. હા. એ અમારા હાથમાં થોડું હે દાદી.
મારું નામ અર્જુનભાઈ ધીરુભાઈ વસાવા, કિમ ડુંગરા મંદિર ફળિયું. હમણાં વરસાદ વધારે હતો એટલે રોપણીનું કામ બંધ હતું. હમણાં વરસાદ ઓછો થયેલો છે એટલે રોપણીનું કામ ચાલતું છે, પણ વાવણીનું કામ હજુ બાકી જ છે.
કેટલા મજૂરો સાથે તમે?
હમણાં મજૂરો 20-25 મજૂરો સાથે કામ કરીએ છીએ.